આજરોજ ભરૂચ જિલ્લા જેલ ખાતે એકવીસમી ડિસેમ્બર વર્લ્ડ મેડિટેશન ડે નિમિત્તે મેડિટેશન સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ મહાનિરીક્ષક, જેલ અને સુધારાત્મક વહીવટ, ગુજરાત રાજ્ય, અમદાવાદ ડોક્ટર કે એલ એન રાવના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા જેલના અધિક્ષક એનપી રાઠોડના નેતૃત્વ હેઠળ વ્યક્તિ વિકાસ કેન્દ્ર India, The Art of Living, Gujarat State Council member તરફથી આજરોજ તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ એકવીસ ડિસેમ્બર વર્લ્ડ મેડિટેશન ડે નિમિત્તે મેડિટેશન સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષક ધનજીભાઈ વસાવા દ્વારા મેડિટેશનથી તણાવ અને ચિંતાથી મુક્તિ મેળવી શકાય છે. નિયમિત ધ્યાનના અભ્યાસથી વ્યક્તિનું માનસિક સ્વાસ્થ્ય ઉત્તમ રહે છે. ધ્યાન દ્વારા જીવનમાં સંતુલન સ્થાપિત કરી શકાય છે તથા નિયમિત અભ્યાસથી ભાવાત્મક સંતુલન સાધી શકાય છે, જે બાબતે વિસ્તૃત માહિતી આપી હતી. મેડિટેશન સેશન કરવામાં આવેલ હતું, જેમાં જેલના તમામ બંદીવાન ભાઈઓએ ભાગ લીધો હતો. આજે બપોરે એક કલાકે આ કાર્યક્રમનું સમાપન કરાયું હતું.